ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોઈએ તો માણાવદર સોળસો પિસ્તાલીસ, રાજકોટ પંદરસો નવ્વાણું, ધારી ચૌદસો પંચોતેર, સાવરકુંડલા પંદરસો પચીસ. બીજા બજાર ભાવો આપણને નથી મળ્યા. આપણને જેવા મળશે કે તરત જ અમારી પાસે સમય હશે તો તમારા સુધી ચોક્કસ વિડીયો બનાવીને પહોંચાડશું. આ ઉપરાંત ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે, પરાશરાભાઈ અમારે ત્યાં પંદરસોથી પંદરસો પચાસ અને અમુક વિસ્તારોમાં પંદરસો પચાસથી પણ વધારે ભાવો છે તે ચાલી રહ્યા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, વિદેશી અને ઘરેલું કપાસ વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ. આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય અત્યારે બાર વાગ્યે અને બાર મિનિટની આસપાસનો છે. તો જોઈએ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો અત્યારે ઝીરો પોઈન્ટ એકવીસના ઘટાડા સાથે અઠ્યાસી પોઈન્ટ અડસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ બસો વીસ રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજારની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો ત્રીસ એપ્રિલનો વાયદો પણ અત્યારે સાત રૂપિયા જેટલો ઘટીને પંદરસો ઓગણત્રીસની આસપાસ એનસીડેક્સ ઉપર ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ બે રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો અઠ્ઠાવીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ